ધંધુકા તાલુકાના અડવાળ ગામે તિરંગા યાત્રા, સેનાની બહાદુરીને શત શત નમન, રાષ્ટ્રભક્તિના ભાવથી ગુંજી ઉઠ્યું સમગ્ર ગામ. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના અડવાળ ગામે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં ભાગ લેનારા અવસર મળ્યો અને દેશની સીમા પર આતંકવાદ સામે અપાયેલી જડબાતોડ કાર્યવાહી અને શત્રુઓ સામે ભારતીય સેનાની બહાદુરીને બિરદાવવા નેશન વાઇડ તિરંગા યાત્રાનું આયોજન ચાલી રહ્યું છે. કાર્યક્રમનો મુખ્ય હેતુ સેનાના શૂરવીરોની ગૌરવશાળી કથાઓ જન જન સુધી પહોંચાડવો અને નાગરિકોમાં રાષ્ટ્રીય ગર્વનો ભાવને પોષિત કરવો છે. અડવાલ ગામમાં આયોજિત યાત્રા દરમિયાન મા ભારતીના ગૌરવગાન કરવામાં આવ્યા અને શહીદ સૈનિકોને શ્રદ્ધાંજલિ અપાઈ. યાત્રા દરમિયાન સમગ્ર ગ્રામ રાષ્ટ્રભક્તિના રંગે રંગાઈ ઉઠ્યું. યુવાનો, વરિષ્ઠ નાગરિકો, મહિલાઓ અને બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને તિરંગા યાત્રાને યાદ યાદગાર બનાવ્યો. અવસર એક વિસ્મરણીય ક્ષણ બની રહી, જ્યાં દેશભક્તિના મંત્રોચ્ચાર સાથે ગામભરમાં ગુંજારવ થયો અને સૈનિકોના શૌર્યને નમન કરાયું.